કોબરા હંમેશા કોબરા જ હોય છે. અમે બે ચા નથી પીતા. ક્યાં છે? હલો નમસ્કાર મિત્રો, કેમેરામેન વીડી સોલંકી સાથે હું છું સ્નેક ગુરુ અને આજે આવી ગયા છે હેલાવેલી ગામની અંદર, જે કુતિયાણા તાલુકાની અંદર આવ્યું છે. આશરે અમારા ગામથી પચીસ છવ્વીસ કિલોમીટર દૂર છે. અને આજે થોડુંક જોખમ લઈને આવ્યા છે, કારણ કે અમારા ગામની અંદર પણ પાણી આવ્યું છે, કારણ કે વરસાદનો માહોલ છે અને અમારું ગામ છે ઘેડ પછાતનું, એટલે કે ત્યાં પાણી વધારે ભરાઈ જતા કદાચ ગામની અંદર જવાય નહીં અને જો ગામમાં હોય તો ગામની બહાર ન નીકળે. એટલે આવી પરિસ્થિતિની અંદર છતાં પણ જે લોકો વાડી વિસ્તારની અંદર રહેતા હોય છે, જ્યાં એનું રહેણાંક હોય છે, તે રહેણાંક વિસ્તારની અંદર સાપ નીકળ્યો એટલે આપણે કોલ કર્યો, એ પછી કલાકમાં આપણે એને પહોંચી ગયા અને સાપ જોયો કાંધી ઉપર તો કોબરા સ્નેક છે. અને હવે કદાચિત મિત્રો આપણા જે બિનઝેરી સાપો આવે છે, જેને હાથમાં લઈ અને તમને રિયલી બતાવવામાં આવતું હતું કે સાપ એક બિનઝેરી સાપ છે, જેની બાઇટ છે કે જેના કદાચ કરડવાથી આપણાને કંઈ નથી થતું, તો તે વિડીયા હવે બંધ થઈ જશે અને કદાચિત મારા સ્નેકના વિડીયા પણ ઓછા થઈ જશે હવે, કારણ કે ફોરેસ્ટની અંદરથી આપણાને થોડો ઘણો દાબ કરવામાં આવ્યો છે. અને જે કહેવાય ને કે એનજીઓ વાળા અને કોઈ સર્પમિત્ર વાળા જે શોખીન હોય છે, જે અમુક સ્ટન્ટ કરતા હોય છે તેને નથી રોકતા, અને જે વ્યવસ્થિત આપણે રેસ્ક્યુ કરતા હોય છે, વ્યવસ્થિત જીવોને બચાવતા હોય છે, તો ક્યાંક ને ક્યાંક આપણા અડચણરૂપ થતા હોય છે. તો મિત્રો જાજુ લાંબુ ન કરતા હું સાપને કાઢું અને એ પછી થોડી ઘણી આપણે સાપ વિશે માહિતી આપી દેશું.
કોબરા ઝેરી છે, બિનઝેરી નથી.
કોબરા છે, કોબરા.
ધીરે હો. તમે બધા સાહેબ આમ બહાર વયા જાઓ, તમે સાઈડમાં ઊભી જાઓ. આ ખોખામાં છે. હા, એમાં. આ હટાવી લેતા, આ ખોખા હટાવી લેતા.
મિત્રો તમે બરણી વ્યવસ્થિત છે ને?
એટલે કમ્પ્લીટ છે ને, નથી ને વાંધો. એમાં આ નથી આવતો ને કોઈ જાતનો, એવું હોય તો ધોઈ નાખજો.
ના ના ના, ચટણી વાળી એવી કઈ નથી.
ચટણી વાળી, મીઠું વાળી.
તો ચાલો મિત્રો, રાહ ન લગાડતા આપણે સાપને બહાર કાઢીએ. જોઈ શકો છો મિત્રો તમે, ખૂબ જ આમ તો નાનો છે પણ લંબાઈની અંદર ખૂબ મોટો સાપ છે.
તો ચાલો મિત્રો, હવે આને બહાર કાઢું. મિત્રો, કોબરા હંમેશા કોબરા જ હોય છે, કારણ કે આની અંદર એક ન્યુરોટોક્સિક નામનું જે વેનમ હોય છે તે આપણા શરીર માટે ખૂબ જ ઘાતક હોય છે. પણ સાપ હંમેશા ક્યારે પણ સામે ચાલીને કરડવા નથી આવતા, જ્યારે કે એની છેડછાડ થાય અને અથવા તો આપણો પગ એની માથે જાય. તો ચાલો મિત્રો, હું આને પેક કરી અને બીજી માહિતી પછી આપીશ, કારણ કે આ એક જોખમનું કામ હોય છે. અને ક્યારે પણ મિત્રો મને જોઈ અને કોઈ મિત્રએ કોપી ન કરવી, કારણ કે એક આ જીવનું જોખમ બને છે, કારણ કે ક્યારે દુર્ઘટના ઘટે તેનો કંઈ ખ્યાલ ન હોય, કારણ કે અમે જે કરીએ છીએ તે પૂરેપૂરો અમારી પાસે અનુભવ હોય છે. બરણી લીલી પડે, ઢાંકણું આપી દીધું. તો ચાલો મિત્રો, હવે સાપને આપણે ખૂબ સુરક્ષિત રીતે પેક કરી લીધો છે. અને જ્યારે પણ અમે સાપનું રેસ્ક્યુ કરીએ છીએ ત્યારે અમારા જીવનો જોખમ રહેતો જ હોય છે, પણ ક્યારેક એવા જીવ જે મૂંગા જીવો છે તેને બચાવવા માટે અમારો જીવ પણ જોખમમાં નાખવો પડતો છે, કારણ કે પ્રકૃતિ માટે આ જીવો એક જરૂરી છે મિત્રો, કારણ કે આની અંદર ઝેર છે, પણ આ મૂંગા જીવો છે તેને ખબર નથી રહેતી અને જ્યારે પણ બાઇટ થાય છે તેને એક્સિડન્ટ કહેવામાં આવે છે. જેમ કે આ જીવો તમને હાથે કરીને ક્યારેય એને એવું નથી હોતું કે હું કોઈ પણ માણસને મારી નાખું, પણ જ્યારે પણ આવું બનતું હોય છે દુર્ઘટના તેને એક્સિડન્ટ કહેવામાં આવે છે મિત્રો. અને પર્યાવરણની રક્ષા માટે સાપો ખૂબ જરૂરી છે, કારણ કે આના વેનમમાંથી આપણે ઘણી બધી જે દવાઓ બને છે અને જ્યારે પણ આપણને બાઇટ થાય છે આ સાપનું ત્યારે આની જ દવા આપણાને ઉપયોગ આવે છે, જેમ કહેવાય છે કે એન્ટી વેનમ.
તો ચાલો મિત્રો, સાપને પ્રાકૃતિક આવાસની અંદર રિલીઝ કરી દઈએ.
તો ચાલો મિત્રો, સાપને રિલીઝ કરીએ, ત્યાં લગી વિડીયાની અંદર બન્યા રહેજો.
અને જેમ મિત્રો મને આની અંદર સપોર્ટ કરો છો, સાપો પકડવાના જે વિડીયા હું નાખું છું તેની અંદર મને સપોર્ટ કરો છો, તેમજ હવે ચેલેન્જીસ વિડીયા હું નાખીશ તો તેની અંદર પણ મને ભરપૂર સપોર્ટ કરશો તેની મને ખૂબ જ ખાતરી છે. તો હવેથી એ કદાચિત આની અંદર નવીનતા થાય તો મિત્રો નવીનતા ન જાણતા મને સપોર્ટ કરજો. અને હવે આ સાપને આપણે પ્રાકૃતિક આવાસની અંદર રિલીઝ કરી દઈએ. તો મિત્રો જેમ કહું છું એમ કે જીવતા હશું તો આગલા વિડીયોની અંદર જરૂરથી મળશું. ત્યાં લગી મને સપોર્ટ કરતા રહો અને જો મિત્રો કોઈ નવા છે તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જો જૂના છે મિત્રો તો શેર કરી દેજો.